નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, છેલ્લા કેટલા સમયથી બનાસકાંઠામાં મિત્રો વરસાદ નહોતો પડી રહ્યો, ત્યારે મિત્રો હાલમાં જ કાલથી મિત્રો વરસાદ ખૂબ જ ચાલુ થઈ ગયો છે. મિત્રો, આજ સવારથી લાખણીમાં ખૂબ જ ભારે વરસાદ પડી રહ્યો છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, જે રોડ ઉપર પણ પાણી ચાલી રહ્યું છે અને મિત્રો જે પણ રોડની નીચે દુકાનો છે તેમાં પણ મિત્રો પાણી ફરી વળ્યા હતા. તો મિત્રો, દુકાનદારોએ તેમનો સામાન છે તે ઉપરના માળે લઈ લીધો હતો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે રોડ ઉપર કેટલું બધું પાણી ચાલી રહ્યું છે. તો મિત્રો, બનાસકાંઠામાં 2 દિવસથી ખૂબ જ ભારે વરસાદ પડી રહ્યો છે. તો મિત્રો, તમારા ગામમાં કેટલો વરસાદ પડ્યો એ પણ કમેન્ટમાં જણાવજો અને મિત્રો તમારા જિલ્લામાં પણ કેટલો વરસાદ પડ્યો એ પણ જણાવજો. મિત્રો, વિડીયોને શેર પણ કરજો, બીજા લોકો પણ જોઈ શકે. તમે જોઈ શકો છો કે કેટલો બધો વરસાદ પડી રહ્યો છે. તો મિત્રો, વિડીયોને શેર કરજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તમે જોઈ શકો છો મિત્રો કે હાલ સવારથી લાખણીમાં ખૂબ જ વરસાદ પડી રહ્યો છે.